ચીખલી પ્રેરણા ગ્રુપ અને સહ્યાદ્રી Dang Mountaineering and Adventure Association ચીરપાડાના સંયુક્ત પ્રયાસોથી અનાજ કીટ વિતરણ કરવામાં આવ્યું. તાજેતરમાં સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે ચીખલી પ્રેરણા ગ્રુપ અને સહ્યાદ્રી Dang Mountaineering and Adventure Association ચીરાપાડાના સંયુક્ત ઉપક્રમે એક સુંદર સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ડાંગના અંતરિયાળ વિસ્તારના જરૂરિયાતમંદ પરિવારોને જીવન જરૂરી અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. એક તરફ પ્રેરણા ગ્રુપની સેવા કરવાની ધગશ અને બીજી તરફ સહ્યાદ્રી ડાંગ એસોસિએશનનું પહાડો જેવું સાહસ, આ બંનેના મિલનથી ડાંગ જિલ્લાના નવ જેટલા ગામો શામગહાન, ભૂરાપાણી, ભાઈપર, રાનપાડા, બારીપાડા, ચીરાપાડા, મારાઈ ચોંડ, બોરીગાંઠા, ચીખલીના નિરાધાર, વૃદ્ધ, અપંગ, વિધવા એવા જરૂરિયાતમંદ 90થી વધુ વ્યક્તિઓને એક મહિનામાં ચાલી રહી એવી અનાજ કીટ, દાળ, ચોખા, લોટ, તેલ અને બિસ્કિટની નિસ્વાર્થ સેવા રૂપે છેવાડાના માનવી સુધી જીવન જરૂરી ચીજવસ્તુઓની કીટ પહોંચાડવામાં આવી હતી. કીટ મેળવનાર વૃદ્ધોની આંખોમાં હરખ અને બાળકોના ચહેરા પરની મુસ્કાન આ કાર્યની સફળતાની સાક્ષી પૂરતી હતી. આ કાર્યક્રમ ચિરાપડા માધ્યમિક પ્રાથમિક શાળાએ આયોજન કરવામાં આવેલ હતો, જેમાં ચીખલી રિધમ ફાર્મ અને ભદરપાડા શાળાના નિવૃત્ત શિક્ષક એવા કિશોરભાઈ પટેલ સાહેબ, સ્થાનિક યુવા સામાજિક આગેવાન નીતિનભાઈ રાઉત, બારીપાડા પંચાયતના સરપંચ સોનુભાઈ ચોરિયા, ભાભખલ પંચાયત ઉપસરપંચ ગોપાલભાઈ બંગાળ, પર્વતારોહક ભવાનભાઈ રાઠોડ, સામાજિક આગેવાન કોંજુભાઈ ગાવિત અને પ્રેરણા ગ્રુપ ચીખલીના સભ્યો તથા સહ્યાદ્રી ડાંગ માઉન્ટેનિંગ એડવેન્ચર એસોસિએશનના સભ્યો હાજર હતા. આ સાથે સ્વયંસેવકોએ જણાવ્યું હતું કે અમારો ઉદ્દેશ્ય માત્ર વસ્તુઓ આપવાનો નથી, પણ આ જરૂરિયાતમંદ ભાઈઓ બહેનોએ ખાસ અહેસાસ કરાવવાનો છે કે તેઓ એકલા નથી, આખો સમાજ તેમની સાથે છે. આખો કાર્યક્રમનો મુખ્ય હેતુ છેવાડાના માનવી સુધી મદદ પહોંચાડવાનો અને સમાજમાં સેવાની જ્યોત જલાવવાનો હતો. પહાડોની વચ્ચે વસતા પરિવારોના ચહેરા પરનું સ્મિત જ અમારી સાચી કમાણી છે એવા ઉમદા વિચારોથી પ્રેરણા ગ્રુપ ચીખલી અને સહ્યાદ્રી ડાંગ એસોસિએશનના સભ્યોએ ભારે ઉત્સાહપૂર્વક આ અભિયાનમાં જોડાઈને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
નમસ્કાર. આજે પ્રેરણા ગ્રુપ ચીખલીના માધ્યમથી અમે આ ચીરાપાડા ગામે અનાજની કીટનું વિતરણ કરવા માટે આવ્યા છે. એ અનાજની કીટનું જેમના તરફથી ડોનેશન મળ્યું છે એ અમારી સાથે વિપુલભાઈ પણ અમારી સાથે અહીં ઉપસ્થિત છે. તો ખાસ અહીં 5થી 7 ગામના લોકોને એકત્રિત કરી એક જગ્યાએ આ અનાજની કીટનું વિતરણ રાખેલ છે. અને આ આપણે જોઈ રહ્યા છે કે અત્યારે આપણા જે લાભાર્થીઓ છે એ અનાજની કીટ જે દાતાઓ તરફથી મળી છે એ ભેટનો સ્વીકાર કરી રહ્યા છે. અને આ કાર્યક્રમમાં ખરેખર અહીંના જે લોકલ જે અહીંના ટીમ છે એમનો બહુ સુંદર સહયોગ મળ્યો છે. એવી જ રીતે આ સહ્યાદ્રી Dang Mountaineering and Adventure Association Chirpada એમનો પણ અહીં પૂરેપૂરો સહયોગ મળ્યો છે, જેથી કરીને અમે ખરેખર જરૂરિયાત છે એવા લાભાર્થીઓ સુધી પહોંચી અને એનું અનાજની કીટનું વિતરણ કરી રહ્યા છે.